જય અંબે મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા શહેરનું પરા દરવાજા અંદર આવેલ અંબાજી માતાજીનું મંદિર છે અને માનો પ્રાગટ્યોત્સવ અહીં ધામધૂમપૂર્વક ઉજવાયો હતો અને હવે આપણે એની સીધી ઝલક જ જોઈશું.
મારી સાથે થાર માતાજીને આપણે એને તો 56 ભોગ અમે સેકન્ડમાં આમ ઊભા કરી દે, હે ને? પણ આપણે ભાવથી એને કહેવાનું છે કે માં, આજે તને જે કંઈ અર્પણ થયું છે આ ભાવથી, પ્રેમથી, એનો તમે સ્વીકાર કરો, એનો ફરજ પાડવાની છે, હે ને? બોલ શ્રી અંબે. મારી સાથે તાલી પાડીને બધા થાર બોલજો. મારો સિમ્પલ છે, ઘણા બધાને તો ખબર જ છે એને નવરાત્રીમાં. મસાલ જરિયાની સાડી, કમરના ભોગવાળી, ચાંદના ચોકવાળી, શક્તિ રાજરાજેશ્વરી, મા જગદંબા, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, ઉમા કલેશ્વરી, મા પરાંબા જગદંબાને ગણી. હાથ ઊંચો કરો, માને હાથ ઊંચો કરવા પડે ને.
હેપી.
બોલો હેપી, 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 હેપી.
બોલ શ્રી અંબે. માના પ્રાગટ્ય દિવસે માં તમારા ચરણોમાં અમે શીશ ઝુકાવીને વંદન કરીએ છીએ. તો અમને સારા આશીર્વાદ આપો અને વર્ષો વર્ષ તમારા ચરણમાં આવી. આજ વર્ષગાંઠના દિવસ એકલું નહીં, બારે મહિના.
તો મિત્રો, આરતી દર્શનનો લાભ આપણે લીધો છે અને તમે જુઓ, સેંકડોની સંખ્યામાં ખેડા નગરજનો અહીંયા માતાજીના મંદિરે ઉમટી પડ્યા છે અને પરા દરવાજાની અંદર શેરીઓ છે ત્યાં પણ મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ બેઠા છે, કારણ કે અત્યારે ભીડ છે અને હવે અન્નકૂટ દર્શનનો લાભ મેળવવાનો છે. એટલે બધા આરતી પ્રસાદ લેશે અને ત્યાર પછી બધા અન્નકૂટ દર્શન જે છે એનો લાભ લઈ અને બધા દર્શન કરશે. એટલે ઉપર મેળી ઉપર જવાની જગ્યા થોડી ઓછી છે, સાંકડી જગ્યા છે, એટલે બધા આરતી અને પ્રસાદ લઈ અને પછી અન્નકૂટ દર્શનનો લાભ લેશે. આ મંદિરની મેળી ઉપર પણ જે ગોખ છે ત્યાં મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ અત્યારે દર્શન કરી રહ્યા છે અને એટલી જ સંખ્યામાં નીચે બધા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન માટે ઊભા છે અને આજુબાજુ શેરીઓ અને જે પોળ છે એમાં પણ મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ બેઠા છે. અને તમે જુઓ, શરૂઆતમાં માતાજીનું મંદિર હતું, અંદર માતાજીને સરસ શણગારથી સજ્જ કરાયા હતા. પુષ્પમાળાથી આખો જે ગોખ શણગારવામાં આવ્યો છે અને અન્નકોટ પણ સરસ ગોઠવાયું હતું. અને પછી પડદો રાખ્યો હતો અને પડદો હટાવી અને માનો પ્રાગટ્યોત્સવ ઉજવ્યો હતો.
આ પરા દરવાજા છે ખેડાનો ખૂબ જ પ્રાચીન ઐતિહાસિક આ દરવાજો છે. એની બાજુમાં ચબૂતરો સરસ છે અને એની પાસે જ આ ઊંચી મેડીએ મા અંબાજી બિરાજમાન છે. નગરદેવી અંબાજી કહેવાય છે અને પરા દરવાજાની અંદર આવેલું આ સરસ મંદિર છે. અહીંથી આગળ કાપડ બજાર અને ચોકસી બજાર છે અને આ ઊંચી મેડીએ મા અંબાજી બિરાજમાન છે. આ બજારની ચહલ પહલ પણ આપ જોઈ શકો છો. ખૂબ જ પ્રાચીન શહેર ખેડા છે અને મંદિર પણ એટલું જૂનું પ્રાચીન છે અને માતાજીનો પ્રાગટ્યોત્સવ આજે ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો છે. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ દર્શન કરી રહ્યા છે, પ્રસાદ લઈ રહ્યા છે અને આરતી અહીં રાખવામાં આવી છે તો એ આરતીનો લાભ પણ લઈ રહ્યા છે. અને હવે જેમ ભીડ ઓછી થશે એ રીતે ધીરે ધીરે બધા શ્રદ્ધાળુઓ છે તો માતાજીના દર્શન કરશે, અન્નકૂટ દર્શનનો લાભ લેશે અને પછી ધીરે ધીરે આજુબાજુના પોળ, શેરી, મહોલ્લાના બધા જે શ્રદ્ધાળુઓ છે એ પણ દર્શન માટે આવશે. લોક મેળા જેવો માહોલ અત્યારે અહીંયા છે, આપ જોઈ રહ્યા છો. ખૂબ જ ભારે ઉત્સાહપૂર્વક અહીંયા માતાજીનો પ્રાગટ્યોત્સવ ઉજવાયો છે. અને આપણે એક સરસ યાદગાર વિડીયો પરા દરવાજાનું અને આ ચબૂતરાનું એનું પણ શૂટ કર્યું છે, એ હવે વિડીયો શેર કરીશું. આ ઉપરાંત સવારે આપણે પૂર્વ તૈયારી જે થતી હતી માતાજીના પ્રાગટ્યોત્સવની, તો એનું પણ થોડું શૂટ કર્યું છે, તો એ નાનકડો વિડીયો આપણે થોડી વાર પછી હમણાં શેર કરીશું. પરંતુ અત્યારે આરતી, શ્રદ્ધાળુઓની શ્રદ્ધા, લોકમેળા જેવો માહોલ, આ બધાનું થોડું વિડીયોમાં આપણે નજારો બતાવીએ છીએ. બપોરે લગભગ 12:30 વાગ્યાના આસપાસ માતાજીની આરતી કરવામાં આવી હતી અને માતાજીના જયઘોષ સાથે સરસ અહીંયા માતાજીનો પ્રાગટ્યોત્સવ ઉજવાયો છે. અને અહીંયા જો આરતી રાખવામાં આવી છે અને દરેક શ્રદ્ધાળુ અહીંયાથી આરતી લઈને જાય છે અને પ્રસાદ વિતરણ પણ ચાલુ છે. અને આરતી અને પ્રસાદ લીધા પછી ઊંચી મેડીએ માતાજીના દર્શન માટે અન્નકૂટનો લાભ બધા મેળવશે. ખૂબ જ ભક્તિસભર વાતાવરણ છે. પરા દરવાજા અંદરનો વિસ્તાર છે. ખેડા ખૂબ જ પ્રાચીન શહેર છે અને એ પરા દરવાજા પણ ખૂબ જ ઐતિહાસિક મહત્ત્વ ધરાવતો દરવાજો છે અને દરવાજાની અંદર જ આ માતાજીનું સરસ મંદિર છે. જો બધા હવે બધા શેરી મહોલ્લામાંથી બધા દર્શનાર્થીઓ આવશે.
અને પ્રસાદ અહીંયાથી બધા પ્રસાદ જે લઈ જાય છે તે પછી એમના ફળિયા મહોલ્લામાં, શેરીમાં અથવા જે રસ્તામાં મળે એ બધાને પણ વિતરણ કરે છે. આ પ્રસાદની એક એવી મહત્વતા છે કે પ્રસાદ દરેકને મોટા પ્રમાણમાં આપવામાં આવે છે અને એ બધો પ્રસાદ એક જ વ્યક્તિ ખાય એવું નહીં, એ પ્રસાદનું વિતરણ કરતાં કરતાં પોતાના ઘર સુધી બધા જતા હોય છે. એટલે જે અત્યારે નાગરિકો દેખાય છે, શ્રદ્ધાળુઓ દેખાય છે, એના કરતાં અનેક ગણા વધારે શ્રદ્ધાળુઓના મુખે આ પ્રસાદ પહોંચશે. એટલે આ પ્રસાદની એક ખાસ મહત્વતા એ છે કે મોટા પ્રમાણમાં પ્રસાદ આપે છે ને એનું વિતરણ આ બધા શ્રદ્ધાળુઓ ઘેર ઘેર સુધી કરે છે અને બધા જ ઘણા બધા શેરીમાં બધા રાહ જોઈને જ બેઠા હોય છે કે કોઈને કોઈ આવશે ને પ્રસાદ આપશે. એટલે અહીંયા એક પ્રસાદ વિતરણની એક સરસ પ્રાચીન પરંપરા છે કે વધારે મોડે પ્રસાદ પહોંચે. તો મિત્રો, આ સાથે આપણે અંબાજી માતાજીના પ્રાગટ્યોત્સવ દરમિયાન ખેડા શહેરમાં પરા દરવાજા અંદર આવેલા માતાજીના મંદિરનો પ્રાગટ્યોત્સવનો વિડીયો શેર કર્યો છે. આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં જય અંબે લખો અને GP series channel subscribe કરો. જય અંબે.